તો ભાઈ છે ને વધારાના માછલા હતા ને એ પાણી મેકવાના છે આપણે, તો નાખી દીધા. તો ભાઈ છે ને આજ નોખા નોખા માછલાના નામ તમને બતાવવાના છે ને આમાં એક એક વસ્તુ બધી અલગ અલગ મચ્છી છે. તો શરૂ કરીએ, પહેલાં અહીંથી શરૂ કરીએ આપણે. ભાઈ જૂનું ઓક્ટોપસ છે,
હું બગાડવાનું બે.
દબી દઈએ ને તો ઓલું થાય, ફાટી જાય, આવી રીતનું આવે.
મેં તો પહેલી વાર રિયલમાં ઓક્ટોપસ જોયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં હોય ને મજામાં રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે ભાઈ છે ને દરિયામાં આવી ગયેલા છીએ. તો આજ છે ને ભાઈ નોખા નોખા કામ ઘણા બધા કરવાના છે. તો આપણે છે ને ભાઈ અહીંયા શું કહેવાય, ઝાડનું કામ કરવાનું છે અને બીજું આડું ઘણું બધું કામ છે. એમ કે બીજું ઝાડ છે આપણું, ત્યાં જવાનું છે, પછી પાછા બીજા નવા ઝાડ લેવા જવાનું છે ફેમિલી. તો એ બધું તમને બતાવવાનું છે, પણ વિડીયોમાં છે ને ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા છે ને તમને શરૂ કર્યું આગળ બતાવવાનું. અને ભાઈ છે ને આપણા ઝાડમાં ભાઈ એટલું બધું પાણી છે. અને અહીંયા છે ને ભાઈ બોલા કૂતરા ઘડી ગયા જાય બહાર તગડો, કેમ કે આપણું ઝાડ છે ને ભાઈ એ ફાડવાનું શરૂ કરી દીધું છે. તો લાડ બધા કૂતરા આવી ગયા, તે શું છે કાપવાનું શરૂ કરે છે, એવા કૂતરા છે એટલે એને કાઢવા પડે. તો એને કાઢવાનું શરૂ કરી દીધું ભાઈ. અને ભાઈ નિશાળિયા જુઓ તમે અહીંયા અત્યારમાં છે ને ભાઈ ઘણા બધા નિશાળિયા અહીંયા આવી ગયેલા છે. અને ભાઈ રમવા આવી ગયા છે, રવિવાર છે એટલે રજા હોય એટલે સાહેબ ફરવા લઈને આવેલા છે. તો આવું બધું કામ શરૂ છે. અને આપણા ઝાડનું ભાઈ અહીંયા છે ને શરૂ કરી દેવાનું છે. તો તત્કાલી છે ને આગળ પાણી વ્યૂ જાય એટલે કરવા માંડીને. પહેલાં છે ને ભાઈ ગારો કેટલો બધો આવ્યો તો 2-3 દિવસમાં મારો બેટો ગારો એટલો બધો આવ્યો ને કે ભાઈ વાત જવા ગયો. તો રેબેડ થઈ ગયા, કઈ ફૂલ રેબેડ આવી ગયું, ગારો હંધું થઈ ગયો. તો હવે વટી જઈએ અને જઈએ આપણે ઝાડ ઉપર કામ કરવા. અને ભાઈ દી ઉગીને અહીંયા હમો આવી ગયેલો છે. આ બધા કૂતરાની લેન. ઓક્ટોપસ છે,
હું બગાડવાનું બે.
દબી દઈએ ને તો ઓલું થાય, ફાટી જાય, આવી રીતનું આવે.
મેં તો પહેલી વાર રિયલમાં ઓક્ટોપસ જોયો.
લઈ લે
એમાં નાની જો.
નહીં, લઈ લે ને, કડે નહીં. આમાં કાળો કદડો પિચકારી કરે. હા એવું ભાઈ.
એ ઓલું પડી ગયું ઓલું.
તો ભાઈ નિશાળિયા છે ને ભાઈ તો મુલાકાતે આવ્યા હતા અહીંયા જોવા મચ્છી, અને હવે જાય છે બધાય.
અને અમે ભાઈ આપણા કામે લાગી જઈએ હવે. ફાઇનલી છે ને ભાઈ, આમાં કાંસન ખોલી ભરાઈ ગઈ ભાઈ. આવું બધું પકડાય ભાઈ, આવું હોય. હવે આમાં છે ને ભાઈ, આગળ પાછા થોડા પકડી લઈ આઠે દિન છે ને ભાઈ બતાવવાના છે. એમને તો તમને મજા નહીં આવે કાંઈ. તમારી મજા લઈ લેવા દે બધું આમ કોઈ મારશું. ધરાઈ ગયા, લાટ બધા માછલા આવી ગયા એટલે ઓટ કરાવી ગયો. ચાલો હવે જઈએ આપણે કાંઠે. આગળ આમાં નાખી દીધા છે. હવે છે ને ખાલી કરીને પાણી ઓલા કરશું, ત્યાં લગી હવે આને રમવા દઈએ. આમાં આવું કંઈક છે. ગુમલો પકડાઈ ગયો ભાઈ. જો ગુમલો કેમ ઢળે બોલો, તો વેચની ઘોડે ઢળે જાય. એ એમ ન હોય, એમ ન હોય, એમ હોંડિયા ન આવે, એ કઈ વેડી નથી. આમ ડાયરેક્ટ ઓલું કે ડાયરેક્ટ શું છે, ખાલી ખોલી કઈ નથી. જો તો હવે આમ આવી રીતે કરે, આમ થોડું ભાઈ મચ્છી આવે. પકડવા માટે ઓલી સિસ્ટમ આપણે લઈ એ રીતે લેવું પડે, આમ ન આવે. પણ હવે આ આમ પકડાય, હવે પકડવા દઈએ બધું પકડે દે ખાલી. અમે જઈએ આમ ઓલા બગલા મારવા. એટલે હા હા, ના ના, આવી જા ગયા. જો ભાઈ આ કેવા ખાય, બા બાટી ખાય બોલો. અને ભાઈ બાળકો છે ને ભાઈ, જો અમે હજી બધા રમે છે. અને ભાઈ એને ઓક્ટોપસ બતાવીને તો ભાઈ મજા આવી ગઈ લોકોને. કેમ કે આપણે નિશાળિયાને છે ને ઓક્ટોપસ ને એવું આમ ચોપડીમાં ને ફોટામાં એમાં તો ભાઈ જોયું હોય, પણ આ છે ને લાઈવમાં એ લોકોને મેં બતાવી દીધું ઓક્ટોપસ. કેમ કે છોકરો એ બધા ઓક્ટોપસ જોયું ને તો બીવા મળ્યા. કેમ કે ચોપડીમાં હોય એ બધું અલગ હોય અને આમાં કંઈક અલગ હોય. તો એવું બધું હતું ભાઈ. ને તો અહીં આપણે કામે લાગી ગયેલા છીએ પાછા. કેટલું આવ્યું?
એટલે
એટલું આવ્યું ભાઈ. તો હવે છે ને હું કામે લાગી દઉં પાછો લઈ લાવો અમારી પાસે.
અહીંયા લે હવે. બીજું શું? તો ભાઈ છે ને આપણા હાથમાં હવે આવી ગયું છે. હવે આપણે જોઈએ કેટલી માછલા આવે એ. તો ચાલો હવે લાગી દે ભાઈ હું કામે, અને પછી તમને બતાવું ભાઈ કેમ છે, કેટલું મચ્છી આવે એ. પથારો પાડી દીધો કાંગસન હોંડિયા ને માછલા ગુયો. નવા નવા માછલાના નામ તમને બતાવવાના છે. તો ફેમિલી આ જુઓ, એટલા બધા માછલા છે, આમાં નોખા નોખા નામ છે ને. અહીંયા તો ભાઈ આ ઓક્ટોપસ છે, આમાં છે ને ભાઈ હોંડિયા છે. તો આવી રીતના હોંડિયા છે, એટલે કે ઝીંગા કહી. અને આને છે ને ક્રેપ કહેવા, આ છે ને ક્રેપ એટલે કે લેરિયું છે ભાઈ, લેરિયું કહે એ છે. આ ઓક્ટોપસ છે. અને ભાઈ આ છે ને એ ઝીંગા છે. તો આ ઝીંગા છે. અને આ છે ને ભાઈ એ ખાગો કહેવામાં આવે, નાની ખાગી એટલે કે હિંગાળા કહે કે ખાગી કહે, આ રીતની આવે. જો આવી રીતનું કરે તો આ એ વસ્તુ છે. અને ભાઈ આ છે ને આમાં અને આમાં આ બે માછલામાં કાંઈ ફેર લાગતો હોય તો જરીક કહેજો મને, કેમ કે આ છે ને ભાઈ અલગ અલગ મચ્છી છે. જો આમાં થોડો થોડો ફેર છે. તો હવે એનું નામ તમને આપી દઉં કે આ ભાઈ છે ને એ કાંગસું છે. અને ભાઈ આ છે ને એ આ બાબરિયું કે ને બાબરિયું એ છે. આવી રીતનું આ બાબરિયું આવે. અને ભાઈ આ છે ને એ કાંગસું છે. તો આ છે ને ભાઈ આ પ્રજાતિ આપણે આ કહેવામાં આવે ને અમેરિકામાં ઉછેર થયો એ આ છે. અને આનું નામ છે કાંગસુ. અને મીઠા પાણી અને ખારા પાણી બેયમાં રહીએ કે આ એ મચ્છી છે. અને ભાઈ આ છે ને કાટી, આ છે શેળવો, શેરવો. અને આ છે ને એ બીજું નાનું બબરું છે. આ છે ને ભાઈ એ કોકરવું છે. અને આ છે ભાઈ રાતડ, આ કરડી વધારે થાય બરોબર. અને આ છે ને ભાઈ એ છે ડુમું, ડુમું તો આ ડુમું છે ડુમું. અને આ છે ભાઈ કૂત એટલે કે ગોયણું, ગોયણા ફિશ. અને આ છે ગોમતી, આ છે ખીલકોડી. ખીલકોડી આપણે જંગલમાં તો હોય, ઝાડવામાં હોય, પણ આ દરિયાની ઓલી છે. અને આ છે બોયા ફિશ. અને આ છે ભાઈ કુમલો. અને આ છે ડુમું. અને આ છે ભાઈ પાટો. આવી રીતના માછલા છે. તો આવા નોખા નોખા નામ હતા ફેમિલી, તમને બતાવ્યા એવી રીતનું છે ભાઈ. આમાં છે ને ભાઈ તગારામાં ભરેલા છે આપણે કાંગસા ને વધારાના ડૂસા બધા અમને એક વાર પાણીમાં નાખવા જવા પડશે, એટલે આવી રીતનું છે ભાઈ. તો આને છે ને એક વાર મેકી દઈ અને ઓલું બધું આપણું ગોઠવી નાખી. તો ભાઈ છે ને વધારાના માછલા હતા ને એ ભાઈ પાણી મેકવાના છે આપણે. તો નાખી દીધા. આપણે ઘણા ખરા છે ને બધા હાલવા મળશે ભાઈ ધીમા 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 ધીમા. તો થઈ ગયા. આ બધા છે ને વિયા જવાના છે, એને આપણે મેકી દીધા પાણીમાં.
તો મેં કીધું હવે હાથ પગ ધોઈ નાખીએ એટલે શું કોઈ વાંધો ન આવે. અને ભાઈ ગારો હોય એટલે આપણા કપડાં ને બકડા બધું બગડેલું હોય તો ધોઈ અને હવે છે ને ભાઈ ભાગી અને કામ ભાઈ ઘણું બધું છે. તો હવે છે ને આપણે ક્યાં જવાનું છે? તો ભાઈ જવાનું છે મોવા. તો ચાલો, રવિવાર છે એટલે બંધ થઈ જાય વહેલા, તો વહેલા ટકે ભાગી ભાઈ. તો ભાઈ છે ને હવે મોવા જવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો આજમાં છે ને ભાઈ એટલું હતું ને, તો આજ છે ને ભાઈ આપણે ભાઈ વિડીયો પૂરો કરી દઈને. વિડીયો ગમે ને ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભાઈ ભૂલતા નહીં. તો આપણે છે ને ભાઈ વિડીયો પૂરો કરી દઈને પાછા મળશું હવે નવા વિડીયોમાં.